દમણનું રાજકારણ ફરી ગરમાયું જોવા મળી રહ્યું છે. રાજકીય પારો વધી રહ્યો છે અને દમણ દીવની પ્રજા મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા એક પછી એક સોશિયલ મીડિયાના માધ્યમથી આપવામાં આવતા નિવેદનોથી દમણ દીવ ભાજપમાં અચાનક સક્રિયતા જોવા મળી રહી છે. ઉમેશભાઈ પટેલ સાંસદ બન્યાના એક વર્ષ સુધી ભાજપ દ્વારા સાંસદનો કોઈપણ જાતનો વિરોધ અથવા તો પ્રત્યુત્તર આપવામાં રસ લીધો ન હતો, પરંતુ અચાનક છેલ્લા 1.5થી 2 મહિનામાં જ્યારથી પ્રદેશ ભાજપના પ્રમુખ મહેશભાઈ આગરિયાની નિયુક્તિ થઈ છે, ત્યારથી ભાજપમાં અચાનક સક્રિયતા જોવા મળી છે અને ત્યારથી સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા જે પણ નિવેદનો આપવામાં આવી રહ્યા છે તેનો વળતો જવાબ ભાજપ આપી રહી છે. સાંસદ ઉમેશભાઈ પટેલનો વિરોધ એ ફક્ત પ્રશાસકને લઈને છે, જેનો જવાબ ભાજપ આપે છે, એમાં કંઈ ખોટું દેખાતું નથી અને એ સ્વાભાવિક પણ છે. કેન્દ્રમાં ભાજપની સરકાર છે. દમણ અને દીવ એ કેન્દ્ર શાસિત પ્રદેશ હોવાથી સ્વાભાવિક રીતે દમણ દીવમાં પણ પ્રશાસન કેન્દ્રના આધીન આવતું હોવાથી વહીવટી કાર્યમાં કેન્દ્રની મોટી ભૂમિકા રહેલી હોય છે. તેથી જો દમણ દીવના સાંસદ પ્રશાસક અને પ્રશાસનનો વિરોધ કરશે તો તેનો વળતો જવાબ સ્થાનીય ભાજપ આપશે, એનો ખ્યાલ સાંસદને હોવો જોઈએ. જો હવે પછી સાંસદ એમ કહે કે ભાજપ મારો શું કામ વિરોધ કરી રહ્યા છે, તો તે કહેવું વ્યાજબી ગણાશે નહીં. બીજું કે દમણ દીવની પ્રજાએ અપક્ષ સાંસદને મત આપી જીતાડ્યા છે અને યાદ રહે, ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને હારનો સામનો કરવો પડ્યો હતો. દમણ દીવની પ્રજાએ જો કેન્દ્રને જોઈને મત આપ્યો હોત તો ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને અવશ્ય જીત મળી હોત, પરંતુ અપક્ષને મત આપીને જો ઉમેશભાઈ પટેલને સાંસદ બનાવતા હોય તો પછી સાંસદે કેન્દ્રમાં ભાજપની સરકારને ટેકો આપવાની વાત જ ક્યાં આવે છે? સાંસદ ઉમેશભાઈ પટેલનું નિવેદન કે હું કેન્દ્ર સરકારને સમર્થન આપું કે નહીં, આ પ્રશ્નોનો જવાબ પણ સ્થાનીય ભાજપ પાસે માંગી રહ્યા છે. આ નિવેદનથી દમણ દીવની પ્રજામાં મૂંઝવણ પેદા થાય છે. આ ઉપરાંત યુપી બિહારવાળા સાંસદના નિવેદનથી દમણ દીવના ઉત્તર ભારતીય સમાજમાં આક્રોશની લાગણી ફેલાઈ ગઈ છે, જેને લઈને તેઓએ ગતરોજ દેવકાના નામો પથ પર સાંસદ ઉમેશભાઈ પટેલનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. પરંતુ મુખ્ય વાતો તો કેન્દ્રસ્થાન પર દમણ દીવની પ્રજા હોવી જોઈએ અને તેઓની સમસ્યા અને સમસ્યાઓનું નિરાકરણ એને કેન્દ્રબિંદુ બનાવીને રાજકારણ રમવું જોઈએ એવી લોકોની લાગણી જોવા મળી રહી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.